સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે ત્રેવીસ બાર બે હજાર ચોવીસ ને સોમવાર, માગસર વદ આઠમ તિથિ છે. આજે અષ્ટક શ્રાદ્ધ થઈ શકે છે. આજે કાલ ભૈરવ અષ્ટમી પણ છે. આજે રૂક્ષ્મણી જયંતિ પણ છે. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે સાંજે પાંચ ને આઠ મિનિટે પૂર્ણ થાય. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની નવમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ફાલ્ગુની. આ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજે સવારે નવ ને નવ મિનિટે પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું હસ્ત નક્ષત્ર ગણાશે. હસ્ત નક્ષત્ર ગણું શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સૌભાગ્ય. સૌભાગ્ય યોગ આજે સાંજે સાત ને ચોપન મિનિટે પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શોભાની યોગ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય કૌલવ. આ કૌલવ કરણ આજે સાંજે પાંચ ને આઠ મિનિટે પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે તેની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિનો અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ કન્યા ગણાશે. આ કન્યા રાશિ પચીસ તારીખે મળસ્કે એક ને એકાવન મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કન્યા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર યોગ પણ ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જીવન સરળ રહેશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરેલો આખું જીવન, આખું વર્ષ તમારું બદલાઈ જશે, ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર છે, મારા ઘર પરિવારનો કોઈ સદસ્ય છે, એ કોઈ જગ્યા પર નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યું છે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે દેશ વિદેશનું યા નોકરી ધંધા માટેનું, આજે કોઈ જાનમાં જઈ રહ્યું છે, કોઈ વિદેશ લઈને જઈ રહ્યું છે, આજે કોઈ ઓપરેશન હોય કોઈને, કોઈને ડિલિવરી હોય, કોઈને સગાઈ હોય, કોઈને છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર થઈ જશે. પણ એમાં પણ ખાસ કરીને આજે તમે જે કામનો આરંભ કરી રહ્યા છો એમાં સુકન કરેલું હશે, તે કામમાં લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત થઈ શકે છે અને વિઘ્ન ઓછા આવતા હોય છે. આજના દિવસે સોમવાર છે, ઘરેથી નીકળો છો માતાને વંદન કરીને નીકળો અથવા માતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો. ભગવાનને પગે લાગવાનું, દેવસ્થાનમાં જઈ અને ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મને સફળતા અપાવજો અને મારી સાથે રહેજો. આજના દિવસે પક્ષીને દાણા નાખવાથી દરિદ્રતા દૂર થાય છે. આજના દિવસે ભગવાન શંકરને દૂધનો, શેરડીનો રસનો અભિષેક કરવો જોઈએ, એનાથી ઘણું સુખ પ્રાપ્ત થતું હોય છે. આજે આખા દિવસમાં જે કાર્ય કરવાનું છે તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સોમવાર છે તો સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે નવ થી સવારે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે એક ત્રીસ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસ થી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળશે એક ત્રીસ થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજ સવારે નવ ને નવ મિનિટ પહેલા તમે જે કાર્ય કરો છો એનું પણ આ રીતે પ્રાપ્ત થશે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ ખરીદી, વેચાણ, કોઈ ધંધો વેપાર ચાલુ કરો છો તો તમારા કરતા તમારા સહકાર્ય એટલે તમારા પાર્ટનરની પોઝિશન ઘણી સારી થતી હોય છે. આજના દિવસે એવા કાર્ય કરો જે વારે ઘડીએ કરવાથી આપણને સુખ પ્રાપ્ત થતું હોય, સારું ધન કમાઈ શકતા હોય, કંઈક લાભ થતો હોય, એવા કાર્યો જે નિયમિત કરવાથી આપણને ફાયદો થતો હોય તે બધા કાર્યો આજે કરી શકો છો. કોઈને કંઈ રોગ થયો છે, અસાધ્ય રોગ હોય, દવા નિયમિત ન લઈ શકતા હોય તો આજથી શરૂઆત કરો તો નિયમિતતા આવવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજના દિવસે કસરત કરવા માટે જાઓ, આજથી શરૂઆત કરો, એમાં પણ નિયમિતતા આવી શકે છે. આજના દિવસે ભગવાનની પૂજા અર્ચના કરો, આજથી કરશો તો રોજ કરવાનો પણ યોગ ઊભો થશે. અને ભગવાનની પૂજા આરાધના કરવાથી પાપ ધોવાય છે. સુખ તો બાકી તમારા ભાગ્યમાં લખાયેલું જ છે, પણ પાપ પણ લખાયેલું છે. પાપનો નાશ કરશો તો સુખની પ્રાપ્તિ થશે. તો પાપના નિવારણ માટે નિત્ય ભગવાન પાસે રોજ બેસવું જોઈએ, એની સાથે વાતચીત કરવી જોઈએ, મંત્ર જાપ કરવા જોઈએ, કે જેનાથી ભગવાન પ્રસન્ન થાય. અને ભગવાનને દરેક કામમાં સાથે રાખો, એટલે ખોટું કાર્ય કરતા પણ તમે અટકશો અને કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. રાત્રે સારી ઊંઘ આવશે. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે યોગ્ય સમય છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી દરેક જણે કરવા જોઈએ, જાવક ઘટે અને આવક વધે છે, તંદુરસ્તી પણ સારી રહે છે. જે કોર્ટ કચેરીમાં કામ કરતા હોય, વકીલ છે, ક્લાર્ક છે, જજ જજ હોય, એ લોકો જે આજે નવા વસ્ત્ર ધારણ કરે તો એમને ઘણો લાભ થતો હોય છે, કામમાં રાહત થઈ જતી હોય છે, સફળતા મળતી હોય છે. ચાંદલા વિધિ કરવા માટે, વ્યવિચાર કરવા માટે યોગ્ય સમય છે સવારે નવ ને નવ મિનિટ સુધી. પરંતુ આજે સવારે નવ ને નવ મિનિટથી લઈ આવતીકાલે બપોરે બાર ને સત્તર મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજના દિવસે આરંભ કરેલો, આ નવ ને નવ મિનિટ પછી કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો હારેલી બાજી પણ કોઈ જીતી જાય એવું જે ખોટી વ્યક્તિ હોય તે પણ જીત પ્રાપ્ત કરી શકે છે. તો સાચા માણસને તો સો ટકા રિઝલ્ટ મળી શકે છે. તો તમે ભૂતકાળમાં કોઈ કેસ હારી ગયા હોય સાચા હોવા છતાં પણ જો ફરી પાછો આજે શરૂઆત કરવામાં આવે અને લગતું કાર્ય કરવામાં આવે તો સફળતા મળવાની શક્યતા ઘણી વધી જાય.
ભૂતકાળમાં તમે કોઈ ધંધો વેપાર ચાલુ કર્યો હોય અને બંધ થઈ ગયો કોઈ કારણોસર, એના માટે જોઈ વિચારીને ફરી પાછું કર્મ ચાલુ કરવામાં આવે ધંધો વેપાર, તો ફરી પાછી એમાં સફળતા મળવાની શક્યતા વધી જાય છે. આજના દિવસે જે લોકો રમતગમતમાં ભાગ લેતા હોય અને હારી ગયા હોય તો ફરી પાછા આજે શરૂઆત કરે છે કાર્યક્ષેત્રની અંદર, રમતગમતની અંદર કોઈ ફોર્મ પર સાઇન કરી દે છે અથવા રમતગમતમાં ભાગ લેવાના આજથી શરૂ કરી દે, તો એમાં પણ એ લોકોને ભવિષ્યમાં સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. કોઈ નવું વાહન લીધું હોય અને પ્રથમવાર ચાલુ કરવું હોય, કોઈ નવું યંત્ર મોટું કંપનીમાં લીધું હોય અને ચાલુ કરવું હોય તો આજનો દિવસ ઘણો યોગ્ય રહેશે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી ભાઈઓ માટે ખાસ, જે ભાઈઓના લગ્ન નથી થયા એ લોકો જો નવા વસ્ત્ર ધારણ કરે તો કન્યા જોવાનું જોવાનું થઈ શકે છે, કોઈ છોકરીની વાત આવી શકે છે, જોવાનું પણ થઈ શકે છે. પ્રવાસમાં પણ સફળતા મળે છે નવા વસ્ત્ર ધારણ કરો તો. જે લોકો વેપાર વ્યવસાયમાં એક જગ્યાએથી બીજી જગ્યા પર સ્થળાંતર કરીને કામકાજ કરતા હોય એ લોકો જો આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો સફળતા સારી મળે. કોઈ દેશ વિદેશની યાત્રા યાત્રા પ્રવાસ માટે જવાનું હોય કે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જવાનું હોય, એ લોકો નવા વસ્ત્ર આજે ધારણ કરે તો એમાં પણ સારી સફળતા મળે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી ઉઘરાણી પણ આવશે. જે લોકો પાસે પૈસા લેવાના નીકળતા હોય એ લોકો પણ પૈસા તમને આપી શકે. આજે ચાંદલા વિધિ કરવા માટે બે વિશાળ જેને સગાઈ કહેવાય કરવા માટે યોગ્ય દિવસ છે. આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે નવ ને નવ મિનિટથી લઈ આવતીકાલે બપોરે બાર ને સત્તર મિનિટ સુધીમાં મળે. આજે લગ્ન માટે નું મુહૂર્ત આપેલ છે, આજે લગ્ન થઈ શકે છે. બ્રાહ્મણ પાસે રાશિ વગેરે જોડાઈ લેવું. આજે વાસ્તુ કરવા માટે પણ યોગ્ય દિવસ છે. આજના દિવસે ખાતમુહૂર્ત કરવા માટે પણ યોગ્ય દિવસ છે. આજે દરેક મુહૂર્ત શુભ છે, કરી શકાય છે. આજે કરશો આજનો સંકલ્પ. અદ્યતને માસ ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે કૃષ્ણ પક્ષે અષ્ટમી આયામ ચંદ્રવાસન વિત્તાયામ. મિત્રો, આ એક બે મહિનાની અંદર હું એક યજ્ઞ રાખવાનો છું. જે ભાઈઓ બહેનોને લગ્ન નથી થતા એના માટે થઈને રાખેલ છે યજ્ઞ. એમાં બીજા કોઈ આવડ રહેશે નહીં. જેના લગ્ન ન થયા હોય એ લોકો આવી શકે, પૂજામાં બેસી શકે છે. હજુ તારીખ નક્કી નથી કરી, પરંતુ જાન્યુઆરીમાં મને કોન્ટેક્ટ કરજો, ચોક્કસ આપણે રાખેલ છે યજ્ઞ, તેની તમને તારીખ આપીશ. આ વખતે મહાશિવરાત્રીના દિવસે પણ મોટો યજ્ઞ રાખેલ છે. મહાશિવરાત્રીના દિવસે મહાપ્રસાદ એટલે કે ફલાહાર વગેરે પણ ત્યાં કરશું આપણે. ભગવાન શંકરની ઉપાસના આરાધના કરશું. ચોક્કસ એમાં પણ તમે લાભ લઈ શકો છો. મહાશિવરાત્રી ઘણી વાર છે, તો અત્યારથી જ કહી દઉં છું, એટલે તમે એની રજાનું સેટિંગ કરવું હોય થઈ શકે છે.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.